મહીસાગર જિલ્લામાંથી ગોપુભાઈ અને ખાનપુર તાલુકામાંથી
જય રામાપીર.
જય જય રામાપીર.
તો ભાઈ ચાલો થોડા ગરબા રમી લઈએ રામાપીરના. હવે નીકળેલા.
તો ગાઈસ, આપણા બેગ તૈયાર થઈ ગયા છે અને મારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મારું નામ છે વિષ્ણુ અને હું ગુજરાતના સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાને આ બાજુના ગામનો છું. તો મિત્રો, આજે હું જઈ રહ્યો છું ગોપુભાઈ અજુભાઈ ગોપુભાઈ અખંડ જ્યોત લઈને જઈ રહ્યા છે રણુજા. તો આજે એ હિંમતનગરથી દસ કિલોમીટર આગળ એમની નાઇટ થવાની છે. તો જસ્ટ સવારે આપણે અજુભાઈને કોલ કર્યો હતો, તે અજુભાઈએ રિક્વેસ્ટ કરી કે ભાઈ ઘણા દિવસો પછી મળ્યા નથી, તો તમે પણ આવો તો સારું. તો મને પણ ટાઈમ નહોતો મળતો અને જસ્ટ આજે ટાઈમ એમના માટે કાઢ્યો છે. અને પ્રભુના મારે પણ ત્યાં રણુજા તો નથી જવાતું, પણ અહીંયા ગોપુભાઈ અખંડ જ્યોત લઈને જઈ રહ્યા છે, તો તેમની સાથે હું પ્રભુના દર્શન કરવાનો એક લાવો તો લઈ જ શકું છું. તો ચાલો, અમે નિર્માને બંને તૈયાર થઈ ગયા છે.
તો ચલો આપણે પાલી ગયા છે, તો હવે નીકળીએ છીએ. તો જોઈ શકો છો.
તો ચાલો, આપણા બેગ બધા લઈને હવે જઈ રહ્યા છે આપણે હિંમતનગર. ત્યાં જઈને પછી તમને આગળનો વ્યૂ બતાવીએ, તાકી તો મિની બ્લોગ જોવા ના ભૂલતા. ચાલો તો બનો બન્યા રહો વિડીયો પર એન્ડ સુધી, તો તમે પણ સાથે દર્શન કરશો અખંડ જ્યોતના.
ખેડબ્રહ્મા પહોંચીને પહેલાં જ બસો ચાલીસનું પેટ્રોલ પુરાયું. પેટ્રોલ પુરાઈને આગળ નીકળવાનું હતું અને બપોર થઈ રહ્યો હતો, એટલે પેટ્રોલ પુરાય તેટલામાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનના બટનને ઓલ ઉપર સેટ કરી દો. એના પછી બપોરની ચા પીધી. ત્રણ વાગવામાં તૈયારી હતા એટલે ચા જોઈશે. ચા નાસ્તો કરીને પછી નીકળ્યા.
તો મિત્રો, આપણે અત્યારે પહોંચ્યા ઈડર. હવે ગોપુભાઈ અજુભાઈને અત્યારે થઈ રહ્યો છે બપોર, પણ અમારા જે અમારા પરમ મિત્ર છે મનહરભાઈ, તેમને પણ કોન્ટેક્ટ કર્યો છે. તો અત્યારે તમે ઈડરનો વ્યૂ જુઓ. તો જસ્ટ આપણે નીકળી રહ્યા છીએ હિંમતનગર માટે અને પછી એક સરસ મજાની અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતી પિક્ચર, એવું સરસ મજાનું પિક્ચર છે, એવું લાલો મૂવી જોવાની આજે તો ઈચ્છા છે, કારણ કે ભગવાનના કામ ઉપર જઈ રહ્યા છીએ, ભગવાનના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ આપણે. તો સરસ મજાનું આજે મોકો મળ્યો છે, તો કઈ રીતે ટાઈમ સેટિંગ થાય છે, બાકી તો લાલો પિક્ચર પણ આપણે જોઈ લેશું આજે. જો આ ઈડરનો વ્યૂ. તો મિત્ર મળી ગયા છે.
મેહુલ નશે, મેહુલ છે. મેહુલભાઈ મળ્યા છે તો જતા આવીએ જરાક એમના જોડે. ભાઈ મળ્યા, હેડો ચલો આવીએ. ચાલુ ચાલુ.
મેહુલભાઈની બાઇક લઈને એક સરસ મજાની ઈડરની રાણી તળાવ જોડે સરસ મજાની રીલ શૂટ કરવા માટે હું નીકળી ગયો. સરસ મજાની રીલ શૂટ કરવી હતી હાઈવે, એટલે મેં ડૂક બસો લીધી અને ડૂકનો એક આંટો મારી નિરમાને પાછળ બેસાડી અને એ સરસ મજાની રીલ શૂટ કરવા માટે આગળ ગયો. ત્યાંથી વળક લઈને પાછો રિટર્નમાં સરસ એવી રીલ શૂટ કરી, જે મારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ એમ વિષ્ણુઆર ઉપર તમને જોવા મળી જશે ટૂંક જ સમયમાં. ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને ફોલો ના કરી હોય તો કરી લેજો. અને નિરમાનું અકાઉન્ટ છે Nirma વ્લોગ્સ, નિરમા પાસઠ એંસી, એ સર્ચ કરશો તો નિરમાનું અકાઉન્ટ આવશે, જેમાં પાંચ લાખ ફોલોવર્સ છે. અને મારા અકાઉન્ટ ઉપર હંડ્રેડ કે પૂરા કરવા માટે તમારા બધાનો સપોર્ટ જોઈએ.
ગાઈસ, હિંમતનગર અહીંયાથી પંદર કિલોમીટર છે અને જસ્ટ અજુભાઈને અત્યારે કોલ કરીને પૂછ્યું તો તેમને લાઈવ લોકેશન મોકલ્યું છે. અહીંયા વીરપુરથી આ બાજુ વળવાનું છે. જસ્ટ તમને હું લાઈવ લોકેશન બતાવું. જો, જસ્ટ આ રસ્તો છે. જસ્ટ ગાઈસ, તમે લાઈવ લોકેશન જોઈ શકો છો. અહીંયા વીરપુરથી આપણે એને એમની સાઈડે વળવાનું છે. જસ્ટ જુઓ, હવે મોબાઈલમાં કેવું દેખાય છે એ તો મને નથી ખબર, કારણ કે હું ગાડી ઉપર છું. તો બસ હવે ટૂંક જ સમયમાં અજુભાઈ જોડે મુલાકાત થશે, ગોપુભાઈ જોડે મુલાકાત થશે અને તમને બધાને અખંડ જ્યોતના દર્શન પણ કરાવીશ. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. બાકી તો ચાલો આપણે જઈએ અત્યારે વીરપુર. તો ગાઈસ, એ ઇલોલ વાળા રસ્તા ઉપર વળ્યા છે, જો તમે. હવે ઇલોલ નો રસ્તો આ બાજુ આવી ગયો છે અહીંયા, હા, સામેની સાઈડે. તો આપણે એ રસ્તા ઉપર વળીશું. લેન તો ફાઇનલી ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આપણે લાઈવ કેટલું બાકી રહ્યું હવે તે જોઈશું. જસ્ટ આપણે પોકવા થયા છીએ. જુઓ તમે, કંઈક આટલું દૂર છે. જસ્ટ આ સામેની સાઈડે ગાડીઓ દેખાય એટલા કદાચ જઈ રહ્યા છે.
જઈ
તો ગાઈસ, ફાઇનલી ગોપુભાઈ અને આખો સ્ટાફ આપણને દેખાઈ તો ગયો જ છે. સામેની સાઈડે જઈ રહ્યા છે, જુઓ તમે. લે, તો ગાઈસ, ફાઇનલી આપણે ગોપુભાઈ, અજુભાઈ અને બધો સ્ટાફ તમે જોઈ શકો છો. ચિરાગભાઈ, બસ મજામાં. અહીંયા ગાઈસ અજુભાઈ. તો હાય ગાઈસ.
થોડી ધીરી ગાડી હાકો રે મારા રામ ગાડી વાળા, એ રામ ગાડી વાળા, મારા સદગુરુ ગાડી વાળા, રામ ગાડી વાળા, સદગુરુ ગાડી વાળા. થોડી ધીરી ગાડી હાકો રે મારા રામ ગાડી વાળા, એ થોડી ધીરી ગાડી હાકો રે રામ ગાડી વાળા.
અને હા, તમારાથી થાય નહીં એટલું આ વિડીયોની અંદર જય રામાપીર જય રામાપીર કોમેન્ટ કરવાની છે, કેમ કે રામાપીરે બાપુએ મારી માનતા તો પૂરી કરી દીધી, પણ કદાચ તમારી પણ પૂરી કરી દે. તો બોલો જય રામાપીર, જય રામાપીર.
આગળ નીકળી આગળ નીકળે તો ટકા બાઈક લઈને આવ્યા. માતાજી એકદમ ભૂલી આગળ માતાજી. હા, છોકરો છે બાબાની દયાથી રોજી રોટલા નીકળી જાવ.
ચાર બેટરી વચ્ચે
બે બે વચ્ચે આ મોટી નાની.
બે કેસ બાંધીને ગયા.
આગળ આ પછી બાજુ
કેસ બગડી ગયા તમે બાબાના લીધે બાધા.
અચ્છા,
લઈ જાઓ, મોટો થાય અંદર થાય તો લઈ જવાનું.
તો અમે અખંડ જ્યોત લઈને જે રોમાપીરના દ્વારે મારા ઘેરથી, તો હું રોમાપીર મંદિર સુધી અખંડ જ્યોત લઈને જાઉં. તો વચમાં હમણાં મને એક ભાઈ ને એક બેન મળ્યા હે, એ હિંમતનગરથી કઈ કઈ રૂટ આવ્યો?
ઇલોલ, ઇલોલ રોડ, કાનડા.
માથાસુર બાજુ. તો આ ભાઈ મળ્યા હે, તો એમને પણ માનતા હતી. અને રોમાપીર બાપુ તમને બધાને ખબર હે કે બહુ બધાના ઘેર પારણીય બંધાયા હે, ખાસ બધાના ઘેર જે બી માનતા મોગે બધાની પૂરી કરે હે. તો જો આ ભાઈ બી એમને માનતા મોગેલી, તેમને પણ ભગવાને રોમાપીરે સોરો અવતાર ધારણ કર્યો છે. તો કઈ નહીં ગાઈસ, તમે પણ કોમેન્ટમાં લખી દેજો જય રામાપીર. રામાપીર બાપુ તમારી પણ માનતા પૂરી કરો. બોલ દો જય રામાપીર.
જય રામાપીર. થોડી ધીરી ગાડી હાકો રે મારા રામ ગાડી વાળા. એ રામ ગાડી વાળા, મારા સદગુરુ ગાડી વાળા, રામ ગાડી વાળા, સદગુરુ ગાડી વાળા. થોડી ધીરી ગાડી હાકો રે મારા રામ ગાડી વાળા. એ થોડી ધીરી ગાડી હાકો રે રામ ગાડી વાળા. થોડી ધીરી ગાડી હાકો રે મારા રામ ગાડી વાળા. એ રામ ગાડી વાળા, મારા સદગુરુ ગાડી વાળા, રામ ગાડી વાળા, સદગુરુ ગાડી વાળા. થોડી ધીરી ગાડી હાકો રે મારા રામ ગાડી વાળા. એ થોડી ધીરી ગાડી હાકો રે રામ ગાડી વાળા.
બસ ચાલવાનું ચાલુ, આ પકવા કરી અડધી કિલોમીટર.
થોડી ધીરી ગાડી હાકો રે મારા રામ ગાડી વાળા. એ રામ ગાડી વાળા, મારા સદગુરુ ગાડી વાળા, રામ ગાડી વાળા, સદગુરુ ગાડી વાળા. થોડી ધીરી ગાડી હાકો રે મારા રામ ગાડી વાળા. એ થોડી ધીરી ગાડી હાકો રે રામ ગાડી વાળા. જેને હાઈઠ ના હો કરવા હોય રણુજા જવું પડે. રોમા પીરની મેર થાય વારી ના નડે. ઘેર હું ગયા હોય ને મારું કોમ થઈ જાય છે. કોકના કોક રૂપે મહેશ રોમો કોમ કરી જાય છે. લેર પાણીને લાડવાને બાબર જીવન જલસાવાળું. લેર પાણીને લાડવા જીવન જલસાવાળું. રોમા પીરે મારો રંગ રાખ્યો, દાડ દાડે હું તો મોજ માલું. બોલો જય રોમા પીર, રોમા પીર, જય રોમા પીર.
ચલો તો બધા ભાઈઓ પણ વિદાય લઈ રહ્યા છે. તમે ઘેર જો હવે?
ફોટો પાડે નીકળી દેજો, આ ભાઈ ગુમ થઈ જાય.
હવે ચિરાગભાઈ જોડેથી આપણે પણ વિદાય લઈએ.
ચલો મળીએ પાછા, આરામથી પહોંચો ઘરે.
ચલો તો અહીંયા અજુભાઈ છે, ગોપુભાઈ.
રવિવારે અમે આવશું.
રવિવારે બધા આવશો.
આવજો. આટલા ટાઈમે ઘેર જવું.
આ ટાઈમે ઘેર નીકળવું.
નાઈટ રોકાવ ને રિટર્ન પહોંચતા પછી શાંતિ બેઠું પછી
તમે હા કે નહીં આવે?
આયું એમ કહો જોરમાં.
ચલો જય
ચલો તો ગોપુભાઈ જય બાબારી, અમે પણ રજા લઈએ હવે.
મળીએ.
હા.
ચલો હા ને.
તમે બી જો હેમ
જવા દો કે સિત્તેર કાપવાનું છે,
એટલે કપા
થોડું કાઠું કહું છું કે
ઠરી જઈ.
જય રામાપીર, જય.
ચલો ગોપુભાઈ.
આવજો લઈને આયા.
રવિવારે રવિવારે
રામ રામ.
દુનિયા ભૂલી જાશો રણુજા આવો એકવાર, દુનિયા ભૂલી જાશો રણુજા આવો એકવાર. રણ વચ્ચે બેઠો રમો જગનો જાગીરદાર. એ દુનિયા ભૂલી જાશો રણુજા આવો એકવાર, દુનિયા ભૂલી જાશો રણુજા આવો.
ગાઈસ, જમવાનું બની ગયું છે. આ છે અખંડ જ્યોત અને અહીંયા આવી ગયું છે જમવાનું. અજ્જુભાઈ, ચિરાગભાઈ, ગોપુભાઈ સાથે આપણે પણ જમવા માટે આપણી પણ થાળીઓ લાગી ગઈ છે અહીંયા અહીંયા છે મનહરભાઈ, પાયલ ભાભી, પેલી બાજુ નિર્મા છે. તો ચલો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો.
આપણે જમી લઈએ.
હો, જમી લઈએ. તો ગાઈસ, જમવા માટે બેસી ગયા છીએ. અહીંયા છે ગોપુભાઈ, ચિરાગભાઈ, અજ્જુભાઈ, મનહરભાઈ અને આ રહ્યો હું. અહીંયા છે પ્રભુની અખંડ જ્યોત અને ગોપુભાઈ, હા, પ્રભુના ભક્ત.
અને આ છે પ્રભુ.
અહીંયા છે ચિરાગભાઈ અને જમવાનું આવી ગયું છે. બટાકાનું શાક, દાળ, મોહનથાળ, પૂળી અને ભાત, જસ્ટ ખીચડી. તો હવે મિત્રો આપણે જમી લઈએ. આજુભાઈ બે શબ્દ કહો તાણે.
ચલો જમી લઈએ.
હા, મનહરભાઈ બે શબ્દ કહો તાણે.
આપણે બસ જમી લઈએ ધરીને બસ.
ચિરાગભાઈ,
ચલો જમી લઈએ.
ગોપુભાઈ, ગોપુભાઈ જસ્ટ બે શબ્દ કહો તાણે.
તો ગાઈસ ચાલો, જય રામાપીર. મસ્ત આજે આપણી યાત્રાનો આઠમો દિવસ થઈ ગયો છે અને આપણે હિંમતનગરથી આગળ છીએ. મસ્ત જમી લઈએ. જોત જો આજના દર્શન કરી લો જોતના.
હમ
ચલો રેડી.
ચલો
તો ફાઇનલી મિત્રો આપણે હવે જમવાનું આવી ગયું છે.
ચાલો તો જમી લઈએ હવે.
જમવામાં આજે છે ને પૂરી.
જેને હાઈઠ ના હો કરવા હોય રણુજા જવું પડે.
જસ્ટ ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે આઠ ત્રેવીસ અને અમે અહીંયાથી વિદાય લઈ રહ્યા છીએ. ફરીથી વળી અહીંયા ડીસા સાઈડે જાય છે, તો મોકો મળશે તો ચોક્કસથી આવીશું. બાકી તો અત્યારે બધા આવ્યા છે જ્યોતના દર્શન કરવા માટે. અહીંયા છે અજ્જુભાઈ, મનહરભાઈ, પાયલ ભાભી, અહીંયા છે નિર્મા અને ગોપુભાઈના ફોટો શૂટ કરી રહ્યા છે બધા. ગોપુભાઈ ચલો તો જય રામાપીર.
જય રામ સાપી. હેડો તાઈ, હેડો થોડી વાર રમતા હેડો, એક દોડા માર લે હવે ડીજે.
ચલો તો ગાઈસ, ગોપુભાઈ આપણને કહી રહ્યા છે કે ડીજે જોડે એક બે રાઉન્ડ રમી લઈએ, તો ચાલો જઈએ સાથે.
ગાઈસ એક બે ડીજે.
સામે તમે આજના અખંડ જ્યોતના દર્શન કરી શકો છો. અહીંયા છે ચિરાગભાઈ. ચલો ચિરાગભાઈ, તો અહીંયા બીજા બધા ભાઈઓ આવ્યા છે. ચલો ગાઈસ, જઈએ આપણે એમના જોડે.
મહીસાગર જિલ્લામાંથી ગોપુભાઈ અને ખાનપુર તાલુકામાંથી
જય રામાપીર.
જય જય રામાપીર.
તો ભાઈ ચાલો થોડા ગરબા રમી લઈએ રામાપીરના. હવે અમે નીકળેલા અને તમારા ગામમાં ભાઈએ એમના ઘરે અમે રાત રોકાયા છીએ. તો હવે તમે આ બધાના સથવારે, તમારા ગામના જનોના સથવારે, ચલો આપણે થોડા રામાપીરના એક બે ગરબા રમી લઈએ.
અને કાનડા ગામનો જે પણ સાથ અને સહકાર મળ્યો છે એ આ મહીસાગર જિલ્લામાંથી અને ખાનપુર તાલુકામાંથી આ બંને ભાઈ મિત્રો રામાધણીનો અખંડ દીવો લઈને પેદલ યાત્રા ખુલ્લા પગે નીકળ્યા છે અને આપણને સૌને લાવો આપ્યો છે, એ બદલ બંને ભાઈઓનો પણ આપણે કાનડા ગામ સૌ વતી ખૂબ ખૂબ આભાર માનીશું. અને થોડીક થોડીક વાર માટે આપણે અહીંયા જ્યોતના નામે થોડાક ગરબા રમી લેવા છે અને થોડાક જોડાશે, જેથી કરીને આ બંને ભાઈ મિત્રોને, ગોપુભાઈ અને અજયભાઈને સાથે ચિરાગભાઈ પણ આવ્યા છે.
તો અમારા ઝાલા વિપુલસિંહના ઘરે અમે રોકાયા છીએ, જે અમે મહીસાગર થી આવી રહ્યા છે અને જઈ રહ્યા છે રણુજા, એ બી અખંડ જ્યોત લઈને. તો રામાપીરને માનતા માંગેલી, એ માનતા અમારે પૂરી થઈ ગઈ છે. તો અમારા ઝાલા વિપુલભાઈના ઘરે રોકાયા છે એમના સથવારે અને જમણવાર કરી લીધો છે. હવે આપણે રામાપીરના થોડાક બે ત્રણ ગરબા ગાઈએ.
અલ્યા આવતા રહો, આવતા રહો કાગડા વાળા, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ.
જય બાબારી મિત્રો, અમે આવ્યા હતા દીધિયા વાલરણ, અમારું ગામ સેબલવટથી એટલે કે ખેડ બ્રહ્માથી સ્પેશિયલ ગોપુભાઈને મળવા માટે. ગોપુભાઈ હિંમતનગરથી જઈ રહ્યા હતા ડીસા સાઈડે, તો આપણે એમને અહીંયા મળવા માટે આવ્યા હતા. આપણી જોડે આવેલા છે મનહરભાઈ, પાયલ ભાભી અને નિરમા.
અમે પણ અમે અમે પણ ગોપુભાઈને મળવા આવ્યા હતા.
જય બાબારી,
તો અમારી સાથે એમને પણ લઈને આવ્યા હતા. તો સરસ રીતે ગોપુભાઈને મળી એમની સાથે અખંડ જ્યોત હતી, તો એમના દર્શન કરી ને હવે આપણે સાડા નવ વાગ્યા છે ને અત્યારે જઈ રહ્યા છે ઘરે.
અમે અત્યારે છીએ હિંમતનગર હાઈવે.
આ છે હિંમતનગર બાયપાસ હાઈવે. જય માતાજી, જય રામાપીર.
જય રામાપીર.
જય બાબારી.
મને તો પાછળ બે હવાળા તો કશું નહીં થતું. હું મને લાગે છે પાછળ બે હવાળા તો કશું નહીં. એટલે હા, એમ તો ખરું, પણ તો લાગે છે.
ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે અગિયાર ને પચાસ મિનિટ જસ્ટ થઈ છે અને આપણે પહોંચ્યા છીએ ઘરે.
બહુ ઠંડી ચડી ગઈ છે, થઈ ગયા છે હાથ પગ.
જય પ્રભુ, જય રામાપીર. ગાઈસ, વાટમાં બહુ જ ભયંકર ઠંડી હતી, ભૂકા નીકળી ગયા એવી ઠંડી હતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય રામાપીર. હવે ઊંઘી જવા દે, હવે બહુ ઠંડી લાગી છે, બહુ ભયંકર ઠંડી હતી.
જસ્ટ તમને દર્શન કરવા માટે જ ગયો હતો. તો વિડીયોની અંદર મારા માટે નહીં તો અખંડ જ્યોતના તમે દર્શન લાઈવ કરાયા ઘરે બેઠા બેઠા. તો પ્લીઝ યાર, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, વિડીયોને પાંચ લોકો સાથે શેર કરી લેજો અને કોમેન્ટમાં જય બાબારી લખી દેજો. જય માતાજી.